પૂર્વ કચ્છની એલસીબી ટીમે નકલી ઈડીની ટીમને પકડી પાડી છે. અધિકારીઓ સહિત આઠ લોકોની ટીમ વેપારીઓને, ઉદ્યોગકારોને નિશાન બનાવી ગેરકાયદેસર ઉઘાડી લૂંટ ચલાવતા હોવાનું પ્રાથમિક પૂછતાછમાં બહાર આવ્યું છે. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છ પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભુજ, અમદાવાદથી ઈડીના નામે તોડ કરતી ટોળકીને પકડી પાડી ગાંધીધામમાં ઈડીના નામે લોકોને લૂંટ્યા હોવાની આશંકાને લઈને આ સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં નકલી અધિકારીઓ બનીને લોકોને ફસાવવાની અનેક ઘટનાઓ વચ્ચે વધુ આવી એક ઘટના કચ્છમાં બહાર આવી છે. આ વખતે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ એટલે કે ઈડીની નકલી ટીમ બનાવી મોટા વેપારીઓને, ઉદ્યોગપતિને લૂંટી લેવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. પૂર્વ કચ્છની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ મામલે અત્યાર સુધીમાં આઠથી વધુ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે એવી પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ભુજ, અમદાવાદ ઉપરાંત રાજ્યના જુદા જુદા વિસ્તારમાં નકલી ઈડીના અધિકારીઓ બનીને ફરતા લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસ દ્વારા હજુ સુધી આ મામલે કોઈ સત્તાવાર વિગતો બહાર પાડવામાં આવી નથી, પરંતુ પ્રાથમિક પૂછતાછમાં આ વિગતો બહાર આવી છે. ઈડીના નકલી ઓફિસર બનીને આ ફ્રોડ લોકોએ ગાંધીધામ તેમજ આસપાસના વિસ્તારમાં વેપારીઓ અને ઉદ્યોગપતિને શિકાર બનાવ્યા છે. નકલી પીએમઓના અધિકારી, જજ, વકીલ, પોલીસ, ટીચર, આચાર્ય વગેરે જેવી ઘટનાઓ બાદ આખી નકલી ઈડીની ડુપ્લિકેટ ટીમ કાર્યરત કરતી હોવાનું પોલીસને માહિતી મળતાની સાથે જ એલસીબીએ સમગ્ર ઓપરેશન પાર પાડ્યું છે. આઠ લોકોને ઉઠાવી લેવામાં આવ્યા છે. તેમની આકરી પૂછતાછ હાથ ધરવામાં આવી છે. કયા કયા ઉદ્યોગપતિને, કયા કયા વેપારીને શિકાર બનાવવામાં આવ્યા છે તેની વિગતો મળવાપાત્ર બની રહી છે અને મોટું ઈડીનું આ નકલી અધિકારીની ટીમનું કૌભાંડ બહાર આવ્યું છે.